નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ બોર્ડ પર જોઈ રહ્યા છો, ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અમે તમને રોજ અહેવાલો બતાવીએ છીએ અને તેમ છતાંય ફતેગંજ હદ વિસ્તારમાં આ ખુલ્લેઆમ આ વિડીયોમાં જોઈ શકો છો, આ વ્યક્તિ ખુરશી નાખીને જાણે બહાર ખોલ્યું એ પ્લાસ્ટિક નાખીને ઝૂંપડું બનાવી અને ત્યાં દેશી દારૂ વેચી રહ્યો છે. એનો મતલબ એ છે કે ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ, વહીવટદાર તેમજ ઝોનના અધિકારી, એલસીબીના કર્મચારીઓ પોતાના વિસ્તારમાં પોતે જ ધંધો કરવાની પર છૂટ આપતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોઈ પકડ જ નથી. અમે ત્યાં પહોંચીએ છીએ ત્યાર પછી પોલીસ આવે છે. એટલે જો અમને ખબર, અમે શોધી શકતા હોય કે અહીંયા આ દારૂ વેચાઈ રહ્યો છે અને અમે ત્યાં સુધી પહોંચીએ છીએ, તો પોલીસ કેમ ના પહોંચી શકે? સવાલ આ પણ છે. અને આપ જુઓ, ખુલ્લેઆમ આવી રીતે દેશી દારૂનું વેચાણ અધધધ થઈ રહ્યું છે. ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ દારૂ, અમે એક મહિલા બુટલેગરનું તમને આગળ નિવેદન પણ સંભળાવીશું. એ કહે છે અમે ગામડેથી દારૂ લાવીએ છીએ. એટલે પોતાના વિસ્તારમાં આવી રીતે દારૂ આવે છે એટલે તેમના પીઆઈ પર સવાલ ઊભા થાય, વહીવટદાર પર ઊભા થાય, એલસીબી ના જે કર્મચારીઓ છે તેના પર પણ સવાલો ઊભા થાય, ઝોનના અધિકારી પર સવાલ ઊભા થાય અને બીટના જમાદાર પણ પર સવાલ ઊભા થાય કે તમારા વિસ્તારમાં દારૂ આવે છે કેવી રીતે, કોની મહેરબાનીથી આ દારૂ આવી રહ્યો છે અને કોની મહેરબાનીથી આ દારૂ વેચાઈ રહ્યો છે. વારંવાર કહેવા છતાં પણ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં જોઈએ તેટલો દારૂ મળે છે અને લોકો પીવે છે અને અમે તમને પ્રૂફ સાથે વિડીયોમાં બતાવી રહ્યા છે. તો આ દારૂ વેચાવનાર કોણ અથવા તો આ દારૂ વેચનાર કોણ? અમે પોલીસને કહીએ છીએ કે પોટલું લઈને આ બાજુ આ દારૂ વેચનાર ભાગ્યો છે, પરંતુ પોલીસ માત્ર ઝૂંપડું તોડે છે, આગળ જાય છે, ગાડીઓ લઈને નીકળી જાય છે. એટલે કામગીરી પર અનેક સવાલો ઊભા થાય છે. એક તો તમારા વિસ્તારમાં પ્રોહિબિશન એક્ટનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે અને અમે આ જેટલા વિડીયો છે, અગાઉ પણ કીધું હતું, આ તમામના વિડીયોની સીડી અથવા પેનડ્રાઈવ અમે સાહેબને રજૂ કરીશું, પોલીસ કમિશનર સાહેબને, કારણ કે રોજ અમે આ વિડીયોમાં પણ, આ અહેવાલમાં પણ અમે બે બુટલેગરના વિડીયો બતાવી રહ્યા છે. આ કેનલની બિલકુલ અડીને ત્યાં ઝૂંપડું બાંધીને વેચે છે અને બીજો એક વિડીયો છે જે મધુનગર બ્રિજની નીચે ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો છે. ત્યાં કોકિલા બેન કરીને એક મહિલા બુટલેગર છે. એ કહે છે, અમે ગામડેથી લાવીએ છીએ, બબે ચાર ચાર દૂધી વેચી અને જીવન ગુજરાન ચલાવીએ છીએ. સાચું જૂઠું શું છે એ તો ભગવાનને ખબર, પરંતુ દારૂ વેચાઈ રહ્યો છે અને દારૂ તમારી સામે છે. ડોલમાં મોટી કોથળીઓ છે અને આ દારૂ તમે જોઈ શકો છો પોટલીઓ. એમનું નિવેદન પણ તમને સંભળાવીશું, શું કહી રહ્યા છે. આવી રીતે ખુલ્લેઆમ ત્યાં ઝૂંપડામાં દારૂ વેચાઈ રહ્યો છે અને ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવે પીસીબી, ડીસીબી અથવા એસએમસી ક્યારે ત્રાટકશે? કારણ કે આ તો રોજે રોજ દારૂ આવે જ છે ને દારૂ વેચાય છે. એટલે હવે વડોદરા શહેર આ માધ્યમથી જે પીસીબી, ડીસીબી જેવા સ્કોડ એજન્સીઓ બનાવી છે, એલસીબીની એજન્સીઓ બનાવી છે, આ શા માટે બનાવી છે? ખુલ્લેઆમ દારૂ વેચવા માટે પરમિશન આપવામાં આવે છે? ખુલ્લેઆમ દારૂ શહેરમાં ઘૂસે છે. પોલીસ પર અનેક સવાલો ઊભા થાય છે, પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થાય છે. ક્યાં સુધી ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો રહેશે? અને જ્યાં સુધી વેચાતો રહેશે ત્યાં સુધી અમે તો તમને અહેવાલ બતાવશું જ, કારણ કે આ ગાંધીનું ગુજરાત છે અને અહીંયા દારૂબંધી છે, તેમ છતાં પણ અહીંયા સરેઆમ દારૂબંધીનું ભંગ થઈ રહ્યું છે. આપ જાણો છો કે આ બુટલેગરો બેફામ રીતે દારૂ એટલા માટે વેચી રહ્યા છે, કારણ કે તેમને કોઈ ડર નથી. કંઈક ને કંઈક રીતે સવાલો ઊભા થાય, કોઈ હપ્તા સિસ્ટમ ચાલતી હોય તેના માટે જ બુટલેગર આ રીતે આરામથી ખુરશી નાખીને બિંદાસ, જાણે બિયર બાર ખોલ્યો. આપ જુઓ કે આટલી બધી પોટલીઓ પડી છે અને આરામથી દારૂ વેચી રહેનાર આ વ્યક્તિ, તેને કોઈ ડર જ નથી કે ક્યારે પોલીસનો દરોડો પડશે અને મને પકડીને લઈ જશે. પણ એ જાણે છે, કારણ કે અમે હપ્તો આપીએ છીએ, અમારે ડરવાની જરૂર નથી. શા માટે અમે ડરીને ધંધો કરીએ? કારણ કે અમે ટાઈમ ટુ ટાઈમ હપ્તો આપીએ છીએ. માટે બુટલેગરો બેફામ રીતે ધંધો કરતા હોય છે અને વારંવાર અમે માધ્યમોના જે કહેવાય કે પ્રસારિત કરીએ છીએ, બતાવીએ છીએ. જોવાનું રહેશે ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હવે પીસીબી, ડીસીબી ક્યારે ત્રાટકે છે અને આ દારૂ જેવું દૂષણ કાયમ માટે ક્યારે બંધ કરવામાં આવે છે, કારણ કે આ દારૂ નથી અને એટલા માટે તો લઠ્ઠાકાંડ કહેવામાં આવે છે. આ કેમિકલ ઝેરી દારૂ પીને લોકો અકાળે મૃત્યુ પામતા હોય છે અને એવો દારૂ પીને આજના યુવાનો જે કહેવાય કે ખરેખર મોતને ઘાટ ઉતારતા રહે છે. Bureau report, Jan Arpan News, Vadodara.
અરે એ તો ખાલી બેઠો હશે યાર.
આવું નહીં વેચવા દેવાનું બેન, છોકરા તો નહીં.
પણ એ બેઠો સાહેબ, હું આયા અંદર હજી.
કેટલા ટાઈમથી વેચો છો ભાઈ?
હા.
કેટલા થાય?
કેટલા ટાઈમથી ધંધો કરો છો?
હમણાંથી તો વેચે એક બે બે સુધી વેચે સાહેબ.
હે? એક એક બબે સુધી. કઈથી માલ લાવો છો?
કઈથી નહીં, કઈથી.
તો ઘેર બનાવો છો? જેટલું પૂછે એટલો જવાબ આલો. કઈથી માલ લાવો છો? હે?
હા.
અને હટાવો.
હા, બોલો બોલો.
હમ? અને કોણ આવે છે? કોની પરમિશન લીધી? કોઈની? કોઈ આવે છે? કોણ આવે છે પોલીસમાંથી? કોઈ? ડાયરેક્ટ જાતે જ વેચો છો? માલ કોણ આપવા આવે છે?
અમે લાવીએ.
કઈથી લાવો છો? જે હોય સાચું બોલો.
ગામડામાંથી.
અત્યારે કેટલો માલ પડે છે બતાવો.
કશું નહીં સાહેબ.
કેટલું ભાઈ? અને હટાય.
પેલા મુન્નાભાઈનો ફોન આવે.